જેતપુરમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ અને ભાજપ, કોંગ્રેસ સહિત રાજકીય પક્ષો જીતના દાવાઓ કરી રહ્યા છે. સત્તા પક્ષ અને વિરોધ પક્ષ સામસામે આક્ષેપબાજી પણ કરી રહ્યા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે જેતપુરમાં પણ તમામ રાજકીય પક્ષોના ઉમેદવારોએ મતદારો સુધી પહોંચવા માટે એડીચોટીનું જોર લગાવ્યું છે. મતદારોને રીઝવવા માટે તમામ પક્ષો દ્વારા વિકાસના વચનો આપવામાં આવી રહ્યા છે. જેતપુર નગરપાલિકામાં ગઈ ટર્મમાં ભાજપનું શાસન હતું. ખાસ કરી અને જેતપુરમાં રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ અને પીવાના શુદ્ધ પાણી તથા સફાઈ સહિત અન્ય સુવિધા આપવામાં ભાજપ નિષ્ફળ ગઈ હોય તેવા કોંગ્રેસ દ્વારા આક્ષેપો લગાવવામાં આવ્યા છે. ત્યારે ભાજપે કોંગ્રેસના આક્ષેપોને પાયા વિહોણા ગણાવ્યા હતા અને ભાજપના શાસનમાં થયેલ વિકાસના કામોની યાદ અપાવી હતી.
જેતપુરના વિકાસ બાબતે શું કહેશો?
જેતપુરના વિકાસ બાબતે વાત કરીએ તો અત્યારે તમે જેતપુરના રોડ રસ્તાની વાત કરીએ તો રોડના તમે કામો જોઈ રહ્યા છો, પૂર્ણ થઈ ગયેલ છે. ઘણા ખરા વિસ્તારોમાં કામ ચાલુ છે, આગળની ગ્રાન્ટો ફળવાઈ ગઈ છે. જે જે વિસ્તારોમાં છેવાડાના વિસ્તારમાં કામ બાકી હોય ત્યાંના કામ આવનારા દિવસોમાં પૂર્ણ કરી દેવામાં આવશે. સફાઈની વાત કરીએ તો દરરોજે દરરોજ ડોર ટુ ડોર કચરો ઉપાડવામાં આવે છે. ભૂગર્ભ ગટરના કામો પૂર્ણ થઈ ગયેલ છે. પાણીની વાત કરીએ તો એકાત્રા પાણી આપવાની સુવિધાઓ પણ આપવામાં આવી છે. સ્ટ્રીટ લાઇટની વાત કરીએ તો સ્ટ્રીટ લાઇટનું અમારા દરેક સભ્યો દ્વારા મેન્ટેન કરવામાં આવે છે. આ રીતના દરેક વિકાસના કામો કરવામાં આવેલ છે.
કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે ભાજપ ભ્રષ્ટાચાર કરી રહી છે, એના વિશે શું કહેશો?
કોંગ્રેસ પાસે કોઈ મુદ્દો નથી. ચૂંટણી આવે એટલે એક જ આક્ષેપ કરે છે ભ્રષ્ટાચારનો. ખરેખર મત ભ્રષ્ટાચારના આક્ષેપો કરવાથી નહીં મળે, મત તો પબ્લિકની વચ્ચે રહેવાથી મળશે. જે અમારા ભારતીય જનતા પાર્ટીના દરેક ઉમેદવારો પબ્લિકની વચ્ચે જઈ પોતાની વાત રાખે છે.
વિકાસમાં તમે જુઓ તો રોડ, લાઇટ, પાણી રેગ્યુલર ચાલે છે. અને જ્યારે કોંગ્રેસની સરકાર હતી, એ નગરપાલિકા હતી, ત્યારે તમે જુઓ તો ગાડી ના ચલાવી શકે, ધૂળની ડમરીઓ ઉડતી, પથ્થરો લાગતા. અત્યારે તમે જુઓ તો રોડ ઉપર આજની પ્રજા એવું વિચારે છે, યંગ જનરેશન એવું વિચારે છે કે હર હંમેશ મોદી સરકાર, અમારા દેશના યશસ્વી વડાપ્રધાન જે ગુજરાતના પનોતા પુત્ર છે, જેમને ઘર પરિવાર કાંઈ નહીં અને દેશ માટે એને આખી જિંદગી એમને વિકાસના કામો અને સેવાના કામો જે અપનાવ્યા છે, એની સાથે આખા દેશ વિદેશની મોટી પાર્ટી જે ભારતીય જનતા પાર્ટી છે, એમાંથી જ્યારે અત્યારે નગરપાલિકામાં 4 ઉમેદવાર અમારા જે વોર્ડ વાઇઝ છે, 4-4 ઉમેદવાર, તો અત્યારે અમારી 42-42 સીટો જંગી બહુમતીથી ચૂંટાવાની છે. અને વિકાસના કામો એટલા કર્યા છે કે ક્યાંય છેવાડાના માનવી સુધી જાય ને તો એને કોઈ પ્રશ્ન નથી.
કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે ભાજપ ભ્રષ્ટાચાર કરે એના વિશે શું કહેશો?
કોંગ્રેસને એક કોઈ પણ મુદ્દો હાથમાં આવી જવો જોઈએ, બાકી 99 કામ તમે જુઓ તો ભાજપના કરેલા છે. એમના ઘર પાસે જે વિરોધ પક્ષ હોય છે એમના ઘર પાસે લાઇટ, પાણી, રોડ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કરવા જાય છે. એટલે એને ચૂંટણી આવે એટલે એને આક્ષેપ સિવાય કોઈ પણ બીજી કોઈ વાત નથી.
JETPUR એટલે અમારી ફર્સ્ટ નંબરની એ ગ્રેડની નગરપાલિકા છે. એની અંદર અત્યારે અમારા વર્ષોથી ભાજપનું શાસન રહ્યું છે. અમે છેવાડાના વિસ્તાર સુધી રોડ, રસ્તા, પાણી, લાઇટની સુવિધા ઉપલબ્ધ કરાવીએ છીએ અને પબ્લિક અમને એટલા જ માનથી મત આપે છે. અમારી બોડી બનવાની છે, કારણ કે કોંગ્રેસ પાસે અત્યારે 30 ઉમેદવારો પણ મળ્યા નથી અને એ લોકો ખોટો આક્ષેપ, એમની પાસે કોઈ મુદ્દો નથી, ખોટા આક્ષેપબાજી કરી અને ચૂંટણી લડવા નીકળી પડ્યા છે. જે પાર્ટીને 30 ઉમેદવારો ન મળ્યા હોય અને વિકાસની વાત રહી તો જેતપુરની અંદર રોડ, રસ્તા, લાઇટ, પાણી એ પ્રાથમિક સુવિધા પબ્લિકને જોઈએ એ અમે પૂરી પાડીએ છીએ.
કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે કે ભાજપ ભ્રષ્ટાચાર કરે છે, એના વિશે શું કહેશો?
કોંગ્રેસનું મૂળ રીઝન જ ભ્રષ્ટાચારમાંથી પેદા થઈ છે. હવે અત્યારે દિલ્હીનું રિઝલ્ટ આવી ગયું, સામે જ છે. હવે 0 સીટ આવી છે, પબ્લિક એને સ્વીકારતી નથી અને ભાજપનું એમને કોંગ્રેસ મુક્ત ભારત કરવાનું મિશન હતું એ અત્યારે પૂર્ણ થયું છે. એમની પાસે 30 મેમ્બરો નથી અને કામ એટલા દિલથી ને નીતિથી કર્યા છે કે રોડ, રસ્તા, લાઇટ, પાણી એ અમારી એક પબ્લિકની પ્રાથમિકતા છે, અમે પૂરી પાડીએ છીએ. એમની પાસે કોઈ મુદ્દો નથી એટલે આક્ષેપ કરવાના જ છે.
હું ગોવિંદભાઈ પ્રાગજીભાઈ ડોબરિયા, હાલ હું JETPUR શહેર કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ છું.
જેતપુરના વિકાસ વિશે શું કહેશો?
જેતપુરના વિકાસ વિશે જોઈએ તો જેતપુરની અંદર 11 વોર્ડ છે. 11 વોર્ડમાં જોઈએ તો ફરતી બાજુના જે છેવાડાના વિસ્તાર છે ત્યાં અત્યારે રોડ પણ નથી, ગટર પણ નથી, અમુક જગ્યાએ સ્ટ્રીટ લાઇટ પણ નથી. જે જગ્યાએ રોડ તોડી તોડીને ગટરો નાખવામાં આવી છે તેના ઢાંકણા એવા ફિટિંગ કરવામાં આવ્યા છે કે ત્યાં આપણે સ્કૂટીના વ્હીલ સ્કૂટી હોય કે જે નાના વ્હીકલ છે તે વારંવાર સ્લીપ થાય છે. ચોમાસા દરમિયાન તો અસંખ્ય લોકો પડે છે અને હાડકાં ભાંગે છે, જેથી કરીને આ રોડ પણ જોખમકારક રીતે એવા બનાવવામાં આવ્યા છે અને ખાડા ખબડાવાળા વર્ષ બે વર્ષમાં થઈ જાય છે. અમુક જગ્યાએ તો 2-3 વર્ષમાં બબે વાર રોડ બન્યા છે. હવે એ ગ્રેડની સુવિધાવાળી નગરપાલિકા બતાવે છે, પણ એ ગ્રાન્ટ લેવામાં, પણ ગ્રાન્ટ ક્યાં વાપરવી, કેવી રીતે વાપરવી, એકની જગ્યાએ બબે વાર વાપરીને જ્યાં જગ્યાએ જરૂર છે ત્યાં એક પણ રોડ બનાવવામાં આવેલ નથી એવા અમે વિસ્તારો જોયા છે. અને નગરપાલિકા જે ગટર વેરો લે છે તે ધોરાજી નગરપાલિકા છે અને આપણી છે. ધોરાજીમાં અડધો છે, અહીંયા ડબલ કેમ? એવો પબ્લિકને ખોટો દામ દેવામાં આવ્યો છે અને ખોટા વચનો હજી ભાજપ હવાતિયા મારી મારી અને મત લેવા માટે કોણીએ ગોળ દેવા માટે લોકોને પ્રલોભન આપે છે કે અમને મત આપો, અમે હજી સુવિધા આપશું. પણ અત્યારે સુધીમાં 5 કામ એ ગ્રેડના કરી બતાવ્યા નથી.
જેથી 18 તારીખે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે, રિઝલ્ટ આવશે એટલે.
હાલ તો જેતપુરમાં આક્ષેપ અને પ્રતિ આક્ષેપોનો મારો ચાલી રહ્યો છે, ત્યારે આવનારા દિવસોમાં લોકો નગરપાલિકામાં સત્તાનું સુકાન કોના શિરે સોંપે છે તે જોવું રહ્યું. Vimal Sondarva, Gujarat news, Jetpur.